હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran seven ganit, જેમાં પ્રકરણ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, જેમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બે નો દાખલા નંબર પાંચ આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી દો, જેથી તમને આવનારા વિડીયોનો લાભ મળી શકે. જોઈશું હવે આપણે આગળ દાખલા નંબર પાંચ. રકમ કંઈક આવી છે. શૈલીએ તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે. શૈલીએ તેની બગીચામાં એક હારમાં કેટલા છોડ રોપ્યા છે? ચાર છોડ રોપ્યા છે. તેણે બે છોડ વચ્ચે ત્રણ ચતુર્થાંશ મીટર અંતર છોડ્યું છે. બે છોડ વચ્ચે કેટલું અંતર છોડ્યું છે? ત્રણ ચતુર્થાંશ મીટર. દરેક બે છોડ વચ્ચે કેટલું અંતર છોડ્યું છે? ત્રણ ચતુર્થાંશ મીટર અંતર છોડેલું છે. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો. પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું શું શોધવાનું છે આપણે? અંતર. એટલે કે પહેલા અને ચોથા આ બે છોડ વચ્ચે કેટલું અંતર છે એ આપણે શોધવાનું છે. તો દરેક વચ્ચે કેટલું અંતર છે? ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ મીટર. તો પહેલાથી છેલ્લા વચ્ચેનું અંતર કેટલું થશે? તો આટલાથી લઈને આટલું, એટલે કે ત્રણ ચતુર્થાંશ કેટલી વખત આવશે? ત્રણ વખત આવશે. ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ કેટલી વખત આવશે? ત્રણ વખત. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર, છોડ વચ્ચેનું અંતર બરાબર ત્રણ ગુણ્યા શું કરીશું? ત્રણ ચતુર્થાંશ મીટર. કેમ કે ત્રણ ચતુર્થાંશ મીટર ત્રણ વખત, એટલે શું કરીશું? એને ત્રણ વડે ગુણીશું. તો અંશ અંશનો ગુણાકાર થશે અને છેદમાં ચાર. ત્રણ તરી કેટલા? નવ ભાગ્યા કેટલા થશે? ચાર. નવ ભાગ્યા ચાર. આપણે નવ ને ચાર વડે ભાગી જોઈએ તો ચાર દુ આઠ, નવ માંથી આઠ જાય તો એક વધે. તો જે જવાબ આવ્યો એ આપણે લખીશું વચ્ચે, જે શેષ વધીએ ઉપર, ત્યારબાદ જેના ભાગ્યા નીચે. તો પહેલાથી લઈ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું થશે? બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મીટર. બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મીટર પહેલાથી એટલે છેલ્લા છોડ વચ્ચેનું અંતર થશે. તો આ રીતે આપણે દાખલા નંબર પાંચ જોયો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળી શકે. અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કોમેન્ટ કરો. ધન્યવાદ.